બીજા કોથળા લઈ લઈને આવ્યા છે.
કોથળા ઘરના લઈને આવ્યા છે લાગે.
સોરવા આવ્યા હતા ટૂંક
હા, એટલે સોરવા આવ્યા હતા.
અને ઘરધણી જાગી.
હવે અમે જુઓ ફિટ કરવા બધા ભેગા થઈ ગયા છે. જુઓ. હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારો આજના વિડીયોમાં. કેમ છો બધા? બધા મજામાં જશો? તો મિત્રો, અત્યારે અમે જઈએ છીએ તળાજા. કાલ અમે ખાતરના ફેરા ભરતા હતા ને એમાં ટ્રેક્ટરમાં થોડીક મિસ્ટેક આવી ગઈ હતી, એટલે એનો પાટલો અંદર તૂટી ગયો હતો.
પાટલો ખોલીને જોયું.
એટલે પાટલો લઈને તળાજા રિપેર કરાવવા જઈએ છીએ અને તળાજા પોગવા જ આવ્યા છીએ. હવે 10 કિલોમીટર આગળ છે. અને જો અમે 3 જણા જઈએ છીએ. એક ભાઈ આ છે, એક ભાઈ ગાડી હાકે છે. હા, ઓલી પાવડી મેં કાલ તમને બતાવી હતી, ઓવરલોડ ભરાઈ ગઈ હતી ને ઊંચી કરવામાં ઝોંટો લાગી ગયો તો તૂટી ગઈ. હવે પછી કાલ તો કામ બંધ રહ્યું બધું. આજ જો રિપેર કરાવવા જઈએ છીએ. જો રોયલ વટી ગયા છે. જો આ તળાજાનો ડુંગરો અહીંથી બતાય છે.
શેત્રુંજી નદી આવે.
આ તળાજાનો ડુંગરો છે અને જો હવે આ શેત્રુંજી નદી આવશે. જો આવી ગઈ શેત્રુંજી નદી. જો આ શેત્રુંજી નદી છે, ફૂલ પાણી ભરેલું છે.
આ પાણીની લાઈન છે.
જો આ કયું પાણી? નર્મદાનું.
હા, પાણીની લાઈન.
આ નર્મદાની લાઈન છે પાણીની, બધા પાણી જાય ને ઘરે ઘરે એ. જો મિત્રો, આ તળાજાનો ડુંગરો છે. ડુંગરામાં ઘણા ઘણા મોટા ભોયરા છે. એમાંથી એક કહેવાય છે, જૂની કહેવત છે કે એક ભોંયરું છે ને એમાંથી એક ભોંયરામાંથી સીધું આ ડુંગરેથી ઠેઠ જુનાગઢના ડુંગરામાં નીકળે. મિત્રો, તળાજા પહોંચી ગયા છીએ. હવે ગાડીમાં ડીકીમાં પાટલો પડ્યો છે, એ ઉતારીને પછી રિપેર કરાવવાનો છે ને રિપેર કરાવીને પછી અહીંથી નીકળીશું અમે. તો મળીએ પછી પાછા. તો ફાઇનલી મિત્રો, અમે અત્યારે ગેરેજે પહોંચી ગયા છીએ અને જો આ નીચે પડ્યો એ પાટલો અમે રિપેર કરાવવા લઈને આવ્યા છીએ. સામે જુઓ એક ટ્રેક્ટર પડ્યું છે, આપણું નથી પણ રિપેર કરાવવા આવ્યું છે બીજાનું. કેમ નોખું કરેલું છે જો 3 ભાગમાં, આમ 100 પીસમાં મૂક્યું હોય એવું લાગે. એટલે આપણે જો આ નીચે આ પાટલો છે ને રિપેર કરવાનો છે અને આ ભાઈ જો ખોલવા માંડ્યા છે, અંદર જે તૂટી ગયું છે ને એ કાઢીને નવું નાખવાનું.
જો મિત્રો, આ તૂટી ગયું ને એટલે આપણે પાટલો લઈને આવવો પડ્યો રિપેર કરાવવા માટે. જુઓ તમે જોઈ શકો છો, આ તૂટી ગયેલું છે એ. અને મિત્રો, આ જે છે ને એ હાઇડ્રોલિક ઊંચું નીચું કરે ને એ છે, એનો ધરો ફિટ કરેલો હોય આમાં. એટલે આ તૂટી ગયું ને એટલે હાઇડ્રોલિક ઊંચું નીચું નહોતું થતું, એટલે આપણે નવું તો નાખી દીધું છે. આ તમને બતાવું છું.
તો હવે અમે રિપેર કરી નીકળી ગયા છે, તળાજાથી નીકળવી છે. હવે સીધું અહીં જ જવાનું છે ને.
પાન માવો ખાઈને પછી નીકળવી નિરાંતે.
વસ્તુ લઈ જવાની હતી પણ બજારમાં જવું પડે.
વસ્તુ થોડીક લેવાની હતી પણ બજારમાં જવું પડે અને અત્યારે દિવાળી છે એટલે ટ્રાફિક હોય, ફોર વ્હીલ કાંઈ જાય નહીં. એટલે હવે અહીંથી ઠંડુ કાંઈક સોડા બોડા પીને હવે નીકળી જાઉં અહીંથી.
અહીં જઈને ફિટ કરીને વાવા જવાનું છે.
હજી ભાઈ હજી જો જઈને ફીટ કરીને પછી પાછું વાવવા જવાનું છે. મારે હારે આવવું પડશે કે?
હા હા,
તારી વગર તો હોય જ નહીં ને બહાર.
કરિયાણાની વસ્તુ અબજે લઈ જવાની છે. ક્યાંથી લેવું વચમાંથી?
કરિયાણું
એ વર્તી કે
લીવો ન મળે તો પછી લેવો હોય તો અહીંથી લઈ લેવાય.
તો જવા દે ને, મારશે હાલીને લેતો જઈ વાર વાર.
હું લેવાનું શું છે? નકર આપણે ગુંદાળા જ લઈ આવશું ખાનના.
હા, ન્યા એલા ભાઈ નથી મેળ આવતો, કોણ જાય લેવા? 5 દિવસ નથી લે જાતો.
તો ભાઈ હવે કરિયાણું લેવાનું છે એટલે સિટીમાં જઈએ છીએ. તો મિત્રો અમે બજારમાં ગયા હતા, જો થોડું કરિયાણું લઈ આવ્યા. ગળદી તો ફૂલ હતી પણ પછી કરિયાણું લેવામાં જો આટલું લેવાનું હતું ને, તો આ જબલામાં કેટલું છે, સાબુ છે ને બધી થોડીક થોડીક વસ્તુ છે. પણ એટલી વસ્તુ લેવામાં 1 કલાક વહી ગઈ. 1 કલાક ઊભા રહ્યા ને ત્યારે એટલી વસ્તુ લઈને અમે બહાર નીકળ્યા. તો હવે અત્યારે અમે જુઓ તળાજામાંથી બહાર નીકળી ગયા છે અને બહાર નીકળીને ઊભા રહ્યા છે.
તો પછી ઘરે લઈ ન ગયા.
બીજા કોથળા લઈ લઈને આવ્યા હતા કે
કોથળા ઘરના લઈને આવ્યા છે રાતે ફટાકડા લેવા.
કોથળા લઈને
પછી પ્રસાદી દીધી, વૈયા ગયા ઘરે.
મિત્રો રસ્તામાં ફટાકડાનો સ્ટોલ આવ્યો હતો એટલે છોકરા હાટુ ફટાકડા લેવા ઊભા રહી ગયા હતા. અને હું કહેતો હતો મરસેલી
કોથળો લઈને ફટાકડા લેવા આવ્યા હતા.
રાતે કોથળા લઈ, હા, પ્રસાદી આપી.
એ નહીં પરિષદીનું.
કોથળો લઈને ફટાકડા લેવા આવ્યા હતા રાતે.
હા
પૈસા હતા ને 2 વાગે આવ્યા હતા. પછી પરસાદી આપીને કોથળા લઈ લીધા.
હા, રાતે કોથળો લઈને ફટાકડા લેવા આવ્યા હતા અને પૈસા હતા નહીં એની પાસે.
સોરવા આવ્યા હતા ટૂંકમાં.
હા, એટલે સોરવા આવ્યા હતા
અને ઘરધણી જાગી ગયા.
અને ઘરધણી જાગી ગયા તો પાળી ગયા હતા. પછી પૈસાથી દીધી.
5 કોથળા લઈ લીધા.
હા, તો એ કોકા કાકા કહેતા હતા કે 5 કોથળા લઈને ફટાકડા ચોરી કરવા આવ્યા હતા.
આવ્યા તા લેવા પણ હજરા નહીં, તો પછી પ્રસાદી લઈને વી ગયા.
આવ્યા હતા લેવા પણ હૈદરા નહીં, એટલે પછી પૈસાથી દીધી થોડી.
તો મિત્રો હવે અમે વરલ ભોગી ગયા છે અને હવે જમવા જઈશું અને જમીન પછી હવે ટ્રેક્ટરમાં આવડો કુકડો ફિટ કરીશું અને ફિટ કરીને પછી વાવવા જવાનું છે. એટલે પહેલાં જમી લઈએ, જમીન પછી મળીએ પાછા. તો મિત્રો તળાજાથી પહોંચી ગયા, જમી લીધું છે અને હવે અમે જો ફિટ કરવા બધા ભેગા થઈ ગયા છે. જો આમાં ફિટ કરવાનું છે અહીંયા
કારીગર એક પોતે છે.
જો અને આ પોતે કારીગર છે. જો આ ભાઈ કારીગર તો નથી પણ ટૂંકમાં આવડે બધું, કારીગરની જરૂર ન પડે અમારે. ઉપર હેઠે કરી દો. જો મિત્રો આ પ્રોબ્લેમ હતો, આ ઉપર હેઠે થતું થાય છે ને એ નહોતું થતું, એટલે એ રિપેર કરવાનું હતું,
ઓલો ઓલો હેઠે રાખીને ટાઈટ સીધું કરી નાખતો.
એટલે હવે કમ્પ્લીટ થઈ ગયું છે.
આંગળી તો આકારનો બોલ ને નટબોલ ટાઈટ કરવાના કીધા, હેઠે ઉપર ગમી.
અને ઝાર વાવવા જવાનું હતું એ બંધ રાખ્યું છે, મોડું થઈ ગયું છે.
હા, યાર.
તો ફાઇનલી મિત્રો ટ્રેક્ટર કમ્પ્લીટ થઈ ગયું છે. અને જો હું તમને બતાવું પ્રોબ્લેમ, જે પ્રોબ્લેમ હતો ને તો તમે જોયું કે આજે ઉપર નીચે નહોતું થતું ને એ પ્રોબ્લેમ હતો, હવે કમ્પ્લીટ થઈ ગયું છે. તો મિત્રો આ જે બધું કામ કર્યું ને બધું હાથે જ કર્યું, અમે ખોલ્યું હાથે, ફીટે હાથે કર્યું, કારણ કે કારીગર બોલાવી તો 2000 રૂપિયા કારીગરના થાય અને એ પાછા એના ટાઈમે આવે, એટલે એ કંઈ પોહાય નહીં, 2 દિવસ પડ્યું રહી. એટલે જે કાંઈ કામ હોય એ બધું અમે હાથે જ કરી નાખીએ, એટલે આ હાથે કરી નાખ્યું છે. તો મિત્રો આજનો વ્લોગ અહીંયા સુધી છે. વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલે બીજા વ્લોગમાં.